Welcome back to Sundhaji Sarees, Bharatnagar, Varachha, Surat. જે લોકો કંઈક નવું ને અલગ પહેરવું માંગતા હોય ને એમને માટે જોરદાર ઓર્ગેન્જામાં સાડી રહેવાની છે, જે તમે જોઈ શકો છો. બોર્ડર જુઓ, હાવ ન્યૂ વસ્તુ રહેવાની છે. મસ્ત મજાના ફ્લાવરવાળી બોર્ડર રહેવાની છે અને આખું હેન્ડ વર્કનું વર્ક રહેવાનું છે. ચાલો, એક પીસ આપણે આખું તમને ઓપન કરીને બતાવું છું. તમે નજદીકથી જોઈ શકો છો, આ રીતનું આખું સાડીમાં વર્ક રહેવાનું છે, ફેન્સી વર્ક રહેવાનું છે. ફેબ્રિક એકદમ પ્યોર ઓર્ગેન્જા ફેબ્રિક રહેવાનું છે. જે લોકો કંઈ લગ્નમાં બધા કરતાં અલગ પહેરવું માંગતા હોય ને એમને માટેની વસ્તુ છે. તો ખાસ કરીને આ વીડિયો તમે તમારા સહેલીને શેર કરી દેજો અથવા તમે સેવ કરી રાખજો. તમારે પણ ઘરે અથવા આજુબાજુ કોઈના મેરેજ હોય તો તમે પણ અલગ કંઈ પહેરવું માંગતા હો તો આ રીતનું પહેરી દેવાનું. તમે નજીક જોવો છો, આ રીતના અંદર વર્કના મસ્ત મજાના હેન્ડવર્કનું આખું વર્ક કરેલું છે અને આ રીતની આખી સાડી રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ, બ્લાઉઝ પણ બહુ મસ્ત આપેલું છે, ફેન્સી વર્કમાં, કોન્ટ્રાસ્ટ મેચિંગમાં આ રીતનું સાડીનું આખું બ્લાઉઝ રહેવાનું છે. તો ચાલો, હવે આપણાના બીજા કલર જોઈએ. આનાથી પહેલાં તમે અમારા પેજમાં નવા હોય તો પ્લીઝ અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. બીજો કલર છે, મસ્ત મજાનો આ મહેંદી કલર રહેવાનો છે. એક આ છે સ્કાય કલર, હાવ નવો કલર રહેવાનો છે, નઈ બાટલી સ્કાય કલર. એક આ છે ગુલાબી કલર, મહેંદી વરિયાળી કલર, પછી એક રહેવાનો છે પર્પલ કલર. બધા કલર બહુ મસ્ત કલર રહેવાના છે. એમના તમારે ઓરિજિનલ ફોટા જોતા હોય તો ઉપર કોન્ટેક્ટમાં હાય લખી મોકલો, હું તમને ફોટા પણ મોકલી આપીશ. ઓર્ડર બુક કરવો છે, ઉપર કોન્ટેક્ટ નંબરમાં તમે હાય લખી સ્ક્રીનશોટ મોકલો વોટ્સઅપમાં, ઓર્ડર પણ બુક થઈ જાય. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you.